કન્યા પધરાવો. આ માયરામાં પધરાવાનું કરો ભયા.
પધરાવો.
હા, પસાડવાનું ના કરો.
કન્યા માયરામાં પધરાવો સાવધાન.
અષ્ટમેળાની વેરા થઈ ગઈ.
અલ્યા, સોરી જેવું બાજુ ભાઈ.
સોરી બાકી છે.
તમારી બાંધવી છે ભાઈ, કહેતા નહીં કે તમે.
આ બાંધો ને.
બામણ છે, કોણ છે?
આ
આ બામણ છે, પણ લગ્નનું નહીં કરતા લાગતા.
એ ચોરીના ચાર અને માંડવાના આઠ, આઠ ને ચાર બારે સવા.
એટલે આ સવા હા નહીં, સાવધાન બોલો, સાવધાન.
અલ્યા બોલવા જો તો સાવધાન થઈ ગયું સવા. આ ચોરી એટલી ચોરી ને થઈ જાય પાછળથી પોરી સવા. ચોરી રબરની એટલે પોરી ના થાય એમ. ચોરી એટલી ચોરી થઈ જાય પોરી શું અને કોની હું કહું. કાઠું વરસ આવ્યું હોય અને કાઠા વરસમાં હામાં સોડી વાળો બાપ તૈયાર થઈ ગયો હોય, આ છોકરાના બાપને કહે કે સાંભળો છો, મારી છોડી ઉંમર લાયક થઈ ગઈ, તાત્કાલિક મારે ઘડિયા લગ્ન લેવા પડશે.
હા,
હવે છોકરાના બાપ જોડે એક રૂપિયો હોય નહીં બિચારા.
બરાબર છે. હમ
પછી બે કે ત્રણ લાખ રૂપિયા વ્યાજવા લાવે, વ્યાજવા લાવીને છોકરાને પરણાવે.
બરાબર
પછી પહેલીથી પહેલી તારીખ આવે કે લાવો વ્યાજ, એટલે છોકરો બાપ જોડે, આ બાપ છે એ છોકરા જોડે જાય.
જાય.
એટલે બાપ જાય છોકરા જોડે, છોકરાને કે સાંભળો બેટા, પહેલી તારીખ થઈ ગઈ, ત્રણ લાખનું વ્યાજ આલવાનું, લાઈન બેટા પૈસા હોય થોડા. કે બાપા નહીં મારી આગળ. કે પેલા ચાંદલાના આયા હતા, ચાંદલાના પૈસા લાવીને એનો કે મોબાઈલ લાવી દીધો પતિ. એટલે ચોરી એટલી ચોરી પાછળથી થઈ ગઈ છોકરાના બાપની આંખો વ્યાજ ભરી ભરી આંખું પોરી.
એટલે આ તો રજવાડું છે ભલા માણસ, આમે કઈ ખૂટો ના હોય.
બોલ શ્રી કૃષ્ણ બળદેવ.
અલ્યા પણ એ આમ શું આમ? અલ્યા આમ શું હાથ બોલો છે?
મારો હાથ
અલ્યા લાલ પરી મહારાજ,
જાલબુન ભાઈનો હાથ
અલ્યા ભાઈ બુનનો હાથ નથી ચાલવાનો હવે.
એમ નહીં, તમે અમારા યજમાનના દીકરા ભાઈ, સાચું જ કહેજો, મારા તમને વર કહેવાય ના કહેવાય, તમે મારા ભાઈ કહેવાય.
હા,
આ એ અમારા યજમાનની દીકરી, મારે એમને વહુ કહેવાય, એ મારી બેન કહેવાય.
અલ્યા તમારું હગું નથી રાખવું હવે.
હા એમ. બોલ શ્રી કૃષ્ણ બળદેવ કી. બાપુ મારી આંગળી દબાવે છે.
અલ્યા પણ વચ્ચે શા માટે?
ગંગા
અરે હડકાવ બામણ, શું બોલો છો? આમાં કઈ ખબર ના પડી એમને જરાય.
બોલે મને કઈ સમજણ ના પડી.
તમને કશું ખબર પડવાની જ નહીં.
એમ?
આ ગામ વાળાને હમણાં ખબર પડી ગઈ. આ હું બોલે એમને તમને ખબર પડી?
ના.
તમને ખબર ના પડી? આ હું પોતે શું બોલી એની મને જ ખબર ના પડી, તમને કઈ પડવાની? ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના, નર્મદા, કાવેરી, સાબરમતીના કોતરમાંથી બળદિયાના દાંતેડું લેતી કાગવાય કાગવાય.
અરે એ અહીં ક્યાં હરાજ નાખવાનું છે? કાકવાસ કરો છો?
મને આ એક જ શ્લોક આવડે, બીજો આવડતો જ નહીં. પણ બામણનો છોકરો છું, ભગવાન બધું માન્ય રાખે. એ પહેલા પહેલા મંગળિયા.